નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી ચેનલ પર સ્વાગત છે. મિત્રો, જે ઉમેદવારો શિક્ષકની અથવા તો વિદ્યા સહાયકની ભરતીની રાહ જોઈ રહ્યા હોય તો તેની રાહનો અંત આવી ગયો છે. આજના વિડીયોમાં આ ભરતીની સંપૂર્ણ માહિતી જાણવાના છીએ, તેથી ક્યાંય ન જતા વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં, જેથી આ સુવર્ણ તકનો લાભ લઈ શકો. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો આ ભરતી કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટનું નામ અને ધોરણની વાત કરીએ તો આ ભરતી વિદ્યા સહાયકના પદ પર ધોરણ 1થી 8 સુધીમાં કરવામાં આવશે. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો કચ્છ જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા કુલ 4100 પદો પર ભરતી કરવામાં આવશે. ત્યારબાદ નોકરીના સ્થળની વાત કરીએ તો આ ભરતીમાં મુખ્યત્વે ઉમેદવારોને કચ્છ ખાતે જ કામ કરવાનું રહેશે. ત્યારબાદ ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો આ ભરતીમાં ફોર્મ ભરવા માટે સંસ્થાએ 21 મે 2025 તારીખ નક્કી કરેલી છે. ત્યારબાદ અરજી કરવાની રીતની વાત કરીએ તો આ ભરતી માટે ઉમેદવારો ઓનલાઈન ફોર્મ ભરી શકે છે. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો આ ભરતીમાં પસંદ થયેલા ઉમેદવારોને 26,000 રૂપિયા જેટલો પગાર આપવામાં આવશે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી મેરિટના આધારે જ કરવામાં આવશે. તો દોસ્તો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ગમ્યો છે, તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.